નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલ માં આપનું હાર્દિક સ્વાગત છે. પ્રાપ્ત માહિતી અનુસાર આજ રોજ સવારે શ્રાવણ માસ નાં પહેલાં સોમવારે કાવડ યાત્રા વડોદરા થી શુભારંભ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શિવભક્તો ઉત્સાહભેર જોડાયા હતા. અને ભાવિક ભક્તો હર હર મહાદેવના નારા બોલાવાતા કાવડ યાત્રા આગળ નીકળી. અને ભાવિક ભક્તોનું જંબુસર તાલુકાના નહાર ગામે ઉત્સાહભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. અને આરતી કરવામાં આવી અને પ્રસાદી આપવામાં આવી હતી. અને આગેવાનો દ્વારા કાવડ યાત્રાને આગળ પ્રસ્થાન કરાવ્યું હતું, જેમાં નહાર ગામના એંસીથી એકસો શિવ ભક્તો જોડાયા હતા. કાવડ યાત્રાના હર હર મહાદેવના નાદથી ગામના રસ્તાઓ ગુંજી ઉઠ્યા હતા. અને કાવડ યાત્રા કાવી બસ સ્ટેન્ડ થઈને કંબોઈ સ્તંભેશ્વર મહાદેવના મંદિરે આરતી પ્રસાદ કરીને સમાપન કરવામાં આવ્યું હતું. અને કંબોઈ મુકામે શિવભક્તોએ જળ અભિષેક કર્યો હતો. રિપોર્ટર યુનિસ પરમાર.